દર વર્ષની જેમ આ વર્ષે પણ જય ગોપાલ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગોશાળા તેમજ તીર્થધામ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું. તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ શનિવારના સાંજે ચાલીસ જેટલા ગોસેવકો વિશ્વની સૌથી મોટી ગોશાળા શ્રી ગોપાલ પથમેડા રાજસ્થાન જવા માટે નીકળ્યા હતા. ત્યાં એકસો ને અગિયાર પેઢી ગોળ અને ત્રણ સાઠ જેટલો લીલો ઘાસચારો અર્પણ કરીને આવ્યા હતા. આ ગોપાલ જીવદયા ટ્રસ્ટ છેલ્લા અગિયાર વર્ષથી ગોશાળામાં કાર્યરત છે. સુરતની વૃંદાવન ગોશાળા, એક હજાર આઠ નંદી ગોશાળા, સીતારામ ગોશાળા, માધવ ગોશાળા, અલખધણી ગોશાળા દર રવિવારે ઘાસચારો અર્પણ કરવામાં આવે તેમજ મંદબુદ્ધિ પ્રભુજીઓને ભોજનની સેવાઓમાં આપવામાં આવે છે. તેમજ કીડીઓ માટે કીડિયારો પૂરવાનું પણ આ સંસ્થા દ્વારા કામગીરી કરવામાં આવે છે. આ સંસ્થામાં મદદરૂપ થવા માટે ગોસેવકો શુભ પ્રસંગોમાં પીરસવાનું કામ કરીને તેમાંથી જે ઇન્કમ થાય તે ગોશાળા માટે વાપરવામાં આવે છે. તેમજ જય ગોપાલ ચેરિટેબલ ટ્રસ્ટ દાતાઓથી તેમજ સહયોગીના હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.